સુરતથી સમાચાર, જ્યાં શહેરમાં ફાયર સેફટી વિના ચાલતી 26 શાળાઓને નોટિસ ફટકારવામાં આવી છે. સુરત જિલ્લા શિક્ષણ અધિકારીએ નોટિસ ફટકારી 26 સ્કૂલને ફાયર એનઓસી મેળવવા માટે આદેશ કર્યો છે. પાલન નહીં કરનાર સ્કૂલો સામે કાર્યવાહી પણ કરવામાં આવી શકે છે. 26 શાળાઓ એવી છે કે જ્યાં ફાયર એનઓસી નથી. ફાયર એનઓસી ન હોય તેવી શાળાઓમાં બાળકોની સલામતીને લઈને સવાલો ઊભા થાય છે અને એટલે જ સુરત જિલ્લા શિક્ષણ અધિકારીએ આવી 26 શાળાઓને નોટિસ ફટકારી છે જેની પાસે ફાયર એનઓસી નથી અને તાત્કાલિક ફાયર એનઓસી લેવા આદેશ કર્યો.
સુરત મહાનગરપાલિકાની અંદર આવેલી 26 જેટલી પ્રાથમિક શાળાઓની અંદર ફાયર સેફ્ટીની સુવિધા ઉપલબ્ધ કરવા માટે થઈ અને શાળાને નોટિસ આપવામાં આવી છે અને આખરી તક આપવામાં આવી છે. આ શાળાઓ પૈકી ઘણી બધી શાળાઓની અંદર સુવિધા ઊભી થઈ ચૂકી છે અને ઘણી બધી શાળાઓએ સુવિધા ઊભી કરવાની પ્રોસેસ શરૂ કરી દીધી છે. પરંતુ જે પણ શાળાઓ આ વિદ્યાર્થીઓના ભવિષ્યને ધ્યાનમાં રાખી અથવા વિદ્યાર્થીઓની સેફ્ટીને ધ્યાનમાં રાખી સુવિધા નહીં ઊભી કરે તો તે શાળા વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરી શાળા બંધ કરવા સુધીની, શાળાની માન્યતા રદ કરવા સુધીની કાર્યવાહી કરવામાં આવશે.